જૂનાગઢમાં બે શખ્સોએ અગાઉનું મનદુખ રાખી ફરિયાદીને છરી બતાવી લૂંટ કરી પોલીસ ફરિયાદ પાછી ખેંચવા જાનથી મારી નાખવા ધમકી આપેલ. જૂનાગઢ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક વ્યક્તિએ તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસના રોજ ફરિયાદ આપેલ કે સમીર ઉર્ફે કયામત મયુદ્દીનભાઈ શેખ, શાહરૂખ મયુદ્દીનભાઈ શેખ આ બંને શખ્સો સામે પોલીસમાં અરજી કરેલ હોય, જે વાતનો ખાર રાખી બંને શખ્સોએ ફરિયાદીના ઘરમાં ઘૂસી અગાઉની ફરિયાદ પાછી ખેંચી લેવાનું કહેતા ફરિયાદીએ ફરિયાદ પાછી ખેંચી લેવાની ના પાડતા આ બંને શખ્સોએ જાનથી મારી નાખવાની ધમકી આપી પાઇપથી માર મારી છરી બતાવી ફરિયાદી વ્યક્તિના હાથમાં રહેલ રોકડ રૂપિયા સાતસો સાથેના પર્સની લૂંટ કરેલ હતી. જે અનુસંધાને ગુનો નિવારણ સ્કોડના સ્ટાફે આરોપીઓને તાત્કાલિક પકડી પાડી આગળની તપાસ હાથ ધરી.
તો આપ આંખની સમસ્યાથી પીડાવ છો તો હવે ચિંતા છોડો, કેમ કે કેશોદ શહેરમાં અનેક સુવિધાઓ સાથે અદ્યતન મશીનરી દ્વારા આંખનું નિદાન છે ઉપલબ્ધ. જ્યાં વિશાળ જગ્યામાં વૃદ્ધો, અશક્ત, પેરાલિસિસ દર્દીઓ માટે લિફ્ટ અને પાર્કિંગની સુવિધા ધરાવતી એકમાત્ર હોસ્પિટલ એટલે શ્રીજી આંખની હોસ્પિટલ. અહીં ટાંકા, ટેભા, ઇન્જેક્શન વગેરે તેમજ પાટા પટ્ટી વિના અત્યંત આધુનિક ફેકો મશીનથી ફક્ત ટીપા પાડીને મોતિયાના ઓપરેશન તેમજ ફરી વેલ ના થાય તેવા ટાંકા વિનાની પ્લાસ્ટિક સર્જરી થાય છે.
સાથે અહીં મેડિક્લેમવાળા દર્દીઓ માટે કેશલેસ ફેસિલિટી પણ ઉપલબ્ધ છે, જ્યાં પૈસા પાસ કરાવવાની જવાબદારી હોસ્પિટલની રહેશે.
તો સંપર્ક માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી નોંધી લેશો.